સમાચાર વિગતવાર જોઈએ તો પોરબંદરમાં છેલ્લા 48 કલાકમાં લગભગ 25 ઇંચ જેટલો વરસાદ વરસતા શહેરના એમજી રોડ, છાયા ચોકડીથી ખીજડી પ્લોટ રોડ અને ગોઢાણિયા કોલેજ રોડ સહિતના રસ્તા ઉપર વરસાદી પાણીનો ભરાવો થતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. વરસાદના પગલે તંત્રને ના છૂટકે આ રોડ બંધ કરવાની અત્યારે ફરજ પડી છે. નગરપાલિકા સંચાલિત પમ્પિંગ સ્ટેશનમાં ચોમાસા દરમિયાન કામચલાઉ વીજ કનેક્શન લેવામાં આવતું હોય છે, ત્યારે વીજ કનેક્શન માટે નગરપાલિકા દ્વારા 3 માસ પૂર્વે વીજ તંત્રને અરજી કરવામાં આવી હતી, પરંતુ નગરપાલિકાનું અંદાજિત 1.5 કરોડ જેટલું વીજ બિલ અગાઉનું બાકી હોવાના કારણે તંત્રએ વીજ કનેક્શન ન આપ્યું, જેના કારણે પાણીનો નિકાલ અત્યારે નથી થઈ રહ્યો.
Porbandar શહેરમાં ભારે વરસાદને કારણે એમજી રોડ, છાયા રોડ સહિતના મુખ્ય રોડ પર પાણી ભરાયા છે. એટલું જ નહીં પરંતુ રાજીવનગર છાયાનો કેટલોક વિસ્તાર, કોયલી રોટડિયા, રોટડિયા હનુમાનની મંદિરની પાછળનો વિસ્તાર પાણીમાં ગરકાવ છે. અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા. રોડ રસ્તા ઉપર પાણી એટલી હદે વહી રહ્યા છે કે છાયા ચોકડીથી ખીજડી પ્લોટ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે છેલ્લા 2 દિવસ. તો શહેરનો મુખ્ય ગણાતો એમજી રોડ પર પણ લગભગ 1.5થી 2 ફૂટ જેટલા પાણી ભરાયેલા રહે છે, જેને કારણે વાહન ચાલકો રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો. શહેરમાં છેલ્લા 48 કલાકમાં લગભગ 24થી 25 ઇંચ જેટલો વરસાદ પડી જવાના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું. એના માટે લોકો કુદરતના જવાબદાર ગણાવી રહ્યા છે, પરંતુ જ્યારે Gujarat News પોરબંદરની ટીમે વાસ્તવિકતા સુધી પહોંચવા પ્રયાસ કર્યો ત્યારે જાણવા મળ્યું કે આજે પરશુરામ માર્ગ પર દેખાય છે આપણી પાછળ આ પમ્પિંગ સ્ટેશન છે. આ પમ્પિંગ સ્ટેશન એ પમ્પિંગ સ્ટેશન છે કે જે સ્ટ્રોંગ ડ્રેનેજ વોટરની જે સિસ્ટમ બનાવવામાં આવી છે એમજી રોડ પર, તે સિસ્ટમમાંથી પાણી ખેંચી અને છાયાના રણમાં પાણીનો નિકાલ કર્યો. હવે પરિસ્થિતિ એવી છે કે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીની મોટી મોટી વાતો કરવામાં આવી છે, પરંતુ આ પમ્પિંગ સ્ટેશન છે એની મોટર જ છેલ્લા 15 દિવસથી બંધ છે અને મોટર 15 દિવસથી બંધ હોવાના કારણે એમજી રોડ અને છાયા ચોકીથી જે ખીજડી પ્લોટ તરફ જતો જે રસ્તો છે તે રોડનું પાણી ખેંચી શકે નથી, એના કારણે રોડમાં પાણી ભરાય છે, રોડ બંધ કરવાની નોબત આવી. હવામાન ખાતાએ લગભગ 5 દિવસ પૂર્વે આગાહી કરી દીધી હતી કે 3 દિવસનું પોરબંદરમાં રેડ એલર્ટ છે, ભારે નહીં પરંતુ અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે અને તે સંભાવનાને પગલે 48 કલાકમાં 25 ઇંચ જેટલો વરસાદ પડી પણ ગયો. તેમ છતાં નગરપાલિકાનું તંત્ર જાણે સૂતું હોય તેમ અતિ મહત્વનું ગણાય ત્યાં પમ્પિંગ સ્ટેશનની મોટર શરૂ કરવામાં ના આવી અને તેને કારણે અનેક લોકોના જીવ જોખમાયા.
માનવીય ભૂલને કારણે આ લોકોના જીવ જોખમમાં મુકાયા. ત્યારે શું નગરપાલિકાના જવાબદાર લોકો સામે મોટી મોટી વાતો કરનારા ઉચ્ચ અધિકારીઓ કોઈ કાર્યવાહી કરશે, એવા સવાલો લોકોમાં ઉઠે. નિકોલ પોપટ સાથે અશોક ખાનકી, Porbandar.
અમદાવાદમાં આવેલ એસજીવીપી ખાતે મેઘારે કવિ સંમેલન.